તમે તો કહેતા હતા નીચે લઈ લેવાના.
હું ટીવી?
પાંચ વાગે કાલે.
હા, એ લઈ જાય ને, આજ લઈ જાય, મને યાદ કરાવવાનું ને. હાલ નાસ્તો કરવા.
નાસ્તો કરવા જાવ. એક જ મિનિટ, પગલું છૂને લેતી આવું.
ત્યાં સુધી જોઉં પપ્પા.
હા, જોવો.
એ પડતા
શું છે, આજ કપડાં ધોવાનો પ્લાન છે? આજ મોડું થઈ ગયું નાસ્તો કરવામાં. બહુ કેળના હરિયા ભર્યા પ્રદેશમાં હોય એવું લાગે ને. મારામાં નાસ્તામાં મોડું થઈ જાય. શું કરો છો તમે?
ગાડી ગાડી હવે જોઈ સાફ કરી છે.
ખાલી જોઈ હે, બહુ સારું.
નારિયેળ પાણી છે.
હા
ઉકાભાઈ, અહીંયા હોતે નો તુલસીજી વાવવા છે, અહીંયા કાળી માટી થોડીક નાખી દો અને પછી હું જ રોપીને જાઉં.
ભાઈ, ત્યાં નાખવા હોય ને તો કાલે પછી કરજો, પછી માટી પેલા કાઢવી જોઈએ.
હા,
આ ટાઈસ કાઢવી પડે, હજી કાઢી લ્યો.
કાઢી લીધી ત્યાં બે તગારા, બે ત્રણ તગારા કાઢી લીધી.
કર.
પછી આ કાળી માટી નાખી.
કાલ હતી? વાહ ભાઈ વાહ. એટલે આમ ડેલે હતી કે?
હા, આજે જતી હતી કેળામાં.
વાહ ભાઈ વાહ. હા,
આને કેવી રીતે ચાલુ કરવાનું?
મેં જ કર્યું પાછું.
તમે એકલા જ કર્યું હે એમ?
તો
આંધ્રા જોઈ લે, પવન કેવો છે બારો. એ ઉકાભાઈ, લીંબુડીના પાંદડા લઈ આવો, ચા બનાવીએ. પવન હારો ઉપડ્યો છે નહીં, ટાઢું છે આજ તો. પેલા વાહ જલસા ભાઈ, જલસા વિષ્ણાભાઈ. વિઠ્ઠલ ભેગો રહું તો મને ટેવ પડી જાય ચાની. તારા ભેગો રહું તો ટેવ પડી જાય. જુનાગઢ આવું જ છે ઘરે ઉતારી ત્યારે જોવાની મજા આવે તો.
આપણે ખબર નહીં ને કઈ ઉતારી કઈ નહીં.
કેવો છે જો,
આ અહીંયા હતું ને એનું જ છે સો ટકા આવું જ ચમકતું હતું.
એ જ છે ને.
હાલો, જંગલમાં બીલા લેવા જઈએ અને એક રાડા રૂડી એટલે કે વસેટીના ફૂલની ગાંઠો એ વાવવી છે. અહીંયા જંગલમાં હોય છે, આ જંગલમાં થાય. જોરિયા ફૂલ, જોરિયા રાડા રૂડી હુકાઈ ગયા.
હા, સુકાઈ ગયા.
હવે જો આમાં કણાય છે, પણ લઈ લ્યો તોય વાંધો નહીં. હવે એની ગાંઠ ક્યાંથી કાઢવાની રહે?
એને ગોતવું તો ને.
એટલે જો આ રાડા રૂડીના ફૂલ છે જોરિયામાં પહેરા. હા, બસ લઈ લ્યો, ખેંચી લે, બસ રેડી. લાવો. હા, આ હાલો એક વાઇપર હોય છે, રસેલ વાઇપર. આટલામાં રસેલ વાઇપર એક રહે છે, જબરજસ્ત છે. અહીંયા આટલામાં ઘણી વાર જોવા મળે છે. દેશ મોકળો અને ખંભે કોથળો. હાલે, હા હાલે. શું છે?
કંથારિયા.
કંથારિયા ન હોય,
બહુ ભાવે.
તો અહીંયા શું છે?
કરમદા છે. ક્યાં ક્યાં એ કરમદા?
કંથારિયા છે. નહીં નહીં, કંથારિયા.
કરમદા કરમદા નથી, નથી, આ ખવાય નહીં,
આ કંથારી
નો ખબર.
આ નો ખવાય.
હવે અમારે બહુ વેસે આ તગરા તગરા.
એ કંથારિયા નહીં, એ જુદા, એ આ નહીં. અરે આ નહીં, આ ઝેરી હોય, મને ખબર છે એના ડોમાં.
આ રો ને
અરે એ નહીં, કંથારિયા શિયાળામાં થાય.
આ છે આ.
ના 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 ના, એ આ એ એ કરમદી, ઓલી કંથારી નહીં, એનું નામ બીજું છે. કોઈ દિવસ અજાણ્યું ફળ નહીં ખાવાનું.
અમારે તો ડોહીમાં છે ને હા બહુ વેસે.
એ બીજા એ આવવા જ આવે, પણ કંથારિયા હું તમને કંથારી બતાવું આગળ. અત્યારે નું હોય, શિયાળામાં જ હોય. કોઈ દી છે ને ફળ, કોઈ દી અજાણ્યું ફળ કોઈ દી મોઢામાં નહીં નાખવાનું.
જંગલ થોડાક
હે જોરિયા ખાવા છે જીસનું?
ના,
કાચા ખવાય? હાલે કાચા ખાવ, હાલ્યો.
ઓલી વખતે મેં એક બે ખાઈ લીધા. પપ્પા જવું મને શું
એ આવું બહુ સારું. આ બિલ્લીનું જંગલ છે, બિલ્લીનું જંગલ, એમાં ઘણા બિલ્લા છે. આવી જાવ અહીંથી.
હા છે લેતો.
મોટા આનું શરબત થાય મિત્રો, જોરદાર ઠંડુ શરબત આનો. એમાં આ તો એકદમ ઓર્ગેનિક. જો આ નવો ફાલ આવ્યો બિલાનો.
આ ઓછી બિલી છે આમાં, પણ ઓલે રસ્તે છે ને નકરી બિલી જ છે.
હા, એમ ને.
આ લે ઉપર.
માલ કાકડાનો ઈ થાય હે.
પપ્પા હાડકા કા
હાલો હજી વાળીએ ઘણા કામ. ઉકાભાઈ એ મૂકી દો. હાલો ઓલું ખોલ નાખો, ખેંચો ખેંચો એમ. શું છે ભાઈ મૈડા? હાલ્યો, આમાંથી ફૂલ વીણી નાખજો, ફૂલ ખાઈ જતા નહીં.
લ્યો,
બસ લઈ લો. હાલો જો જો હેઠું કર્યું, લઈ લો લઈ લો ફટાફટ લઈ લો. આની ચટણી થાય ને, બહુ મસ્ત ચટણી થાય.
ચટણી થાય બહુ મસ્ત.
આંબલી છે, આંબલી. આ છે ને આગળ અહીંયા સરસ મજાનો માળો બતાવવું અને માળામાં છે ને ચકલીનું બચ્ચું છે સરસ મજાનું. કેવો માળો હે. <laughs> હવે આપણે છે ને આની માં છે ને બેટા ક્યાંક શિકારમાં ગઈ છે, સમજાણું? જીષ્ણુ જીવડા ગોતવા ગઈ હોય.
માળો.
જોતી હાથ અડાડો, બસ હાથ અડાડવો નથી તારે.
હાથ ને એટલે આમ
છે ને અહીંયા બચ્ચા છે જો અહીંયા કેવું હે ઈશ્વરનું આખું સામ્રાજ્ય કેવું હોય, અને ઈશ્વર જ મોટા કરતો હશે ને.
અહીંયાથી દેખાય છે આછું આછું છે ને,
હમ ચોમાસું સાટા.
આ સાપ પૂગી જાય, સાપ આવે ને તો ખાઈ જાય એને, સમજાણું?
હા,
અને સુગંધ આવે.
સુગંધ હોય એને ખબર જ પડી જાય. શિકારી આ આ એની માં કેમ જીવડા ગોતવા ગઈ, એમ સાપની માં અહીંયા આવે ને એનો શિકાર ગોતવા.
હમ
<laughs> કેવો માળો છે મસ્તીનો, નાની એવી ચકલી એવી ઘોસલામાં છે. જીવન કેવું આમ ગમે ત્યાં અસ્તિત્વ પાંગરતું હોય છે.
બીજા પક્ષી આને ના ખાઈ જાય
બીજા પક્ષી આને ન ખાય.
ખાઈ
સંભળીને.
કાગડા છે ખાઈ જાય. કાગડા છે, પછી કુમળી છે,
કાગડા ખાઈ જાય ને બેટા. ભગવાન બચાવે, ભગવાન જન્મ આપે, ભગવાન એને પોષણ આપે, ભગવાન એને બચાવે ને ભગવાન પાછા મારે, સમજાણું?
ભગવાન મારે શું કામ?
ભગવાન મારે એટલે કે મૃત્યુ છે ને બેટા એ આપણને છે ને બહુ
હમ
લખેલું હોય
ભયાનક લાગે છે. ભગવાનને મૃત્યુ તો એ સૃષ્ટિનો એક ક્રમ છે. જો બ્રહ્મા બ્રહ્મા શું કરે? સર્જન કરે, બરાબર?
હમ
બ્રહ્મા સર્જન કરે, વિષ્ણુ એનું પાલન કરે અને મહેશ ડિસ્ટ્રોય, પાછો એનો નાશ કરે.
હમ
બ્રહ્મા હે ઝીણો માળો નો ખબર પડે ને આપણને ક્યાં ખબર પડે?
ને બીજાને દેખાતા કોઈ દેખાય જાય તરત.
વિષ્ણુ એને બહુ એડમાં જો આવ્યો, એ હળિયો આવ્યો, એડમાં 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 આમરે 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 ફરીને આવ્યો.
જોઈને આવી આમ ફરીને આવ્યું, નજર લખીને આવી
તમે સેટા રહેજો બધા. કેવી આવી હે? આપણે આવ્યા એટલે તરત એને એમ થયું કે આ શું કરવા આવ્યા, એને જોયું આવીને બધું.
લેવા આવ્યા હતા.
હા, હળિયો છે, એના બચ્ચા છે અંદર નીચે માળામાં.
એને જીવડા ખવડાવ્યા.
ના,
જો આ માળો છે, જો આ બુલબુલ, અને અમે બુલબુલ કહીએ હો. હળિયો બુલબુલ એક જ ને. આને નીચેનો ભાગ હોય ને ચરકવાનો, એ રેડ હોય, આ એની નિશાની. મજા આવી ગઈ ને જીષ્ણુ? શું મજા આવી?
માળો જોવાની.
માળો જોવાની. જો તેતરના બચ્ચા જાય.
ધ્યાન રાખજે, ચણો થઈ ગયો.
હાલો ભાઈ, તમારો આજ વેકેશન તો ખુલી ગયું. આ તો હું તમને છે ને બસ, એટલે ગરમ પ્રકૃતિ હોય ને એણે બીલાના શરબત પીવું ને વર્ષ દરમિયાન ગમે ત્યારે આને તોડીને અને શરબત બનાવો અને એટલું સરસ અમૃત જેવું શરબત થાય. બહુ મસ્ત છે આ બીલા શરબત, આખું વરસ પીવાનું. બસ ત્યાં વાવ્યું ને બીજું, બસ દબી દો. હાલો,
એ મારી બેન આવી જાય.
એ કાલ વાવશું હવે, આજ તો વાવી દઈએ.
આ સોમવાર છે, આવી જાય ને.
હાલો આગળ એને કઈ એ સોમવારે તુલસી વાવી દઈએ.
વાર સારો કહેવાય. હમ
આ છે ને તમને કહું, આને ક્યાં વાવશું? આની ઉપર ચડાવી દેવું છે, સારું જાય. અહીંયા જ વાવી દો ને આની ઉપર જ વેલો ચડાવી દે. બસ થોડો આ બાજુ કાંઈ ખાટો થોડોક સેટ વાવજો છે. બસ એના ટૂંકમાં ચડવા હાટુથી જાળવવું જોઈએ, સમજાણું તમને? આ ત્રણ વેલા હોય એટલે તમારું શાક ખૂટે નહીં.
મૂકી દે બેટા.
જો અહીંયા રહ્યા,
નહીં, આના હા, એ લઈ લ્યો ઓલામાં છે.
ના હોય પપ્પા, જોવો કેવું.
લઈ લ્યો બધા વીણવા માંડો. હાલો વિશ્વ, હાલે કાતું હાલે. આને પકડીને તોડવાનું. જો આ રીંગણા હમણાં જ વાવેલા હતા. જો વિશ્વ, ગટિયા રીંગણા, જો બબે રીંગણા થયા. જો
અહીં મોટું છે, વાં ઓલામાં છે ત્રણ.
આ થઈ ગયો, ત્યાં લઈ લઉં.
હા, એ લઈ લો.
પણ આ લુમખા થાય હો.
ગુરખા થાય.
જો લુમખા થાય, લુરખા લુરખા.
હા, એ લઈ લો.
આને નાના નાના હોય ને જ લઈ લેવાય.
કેવા મસ્ત છે.
ભરીને શાક બને મસ્ત, ભરીને શાક બને. ઓલી રીંગણીમાં દેખાય.
હા જોરિયા જય જોરિયા લઈ
ઓલી રીંગણી.
ઓળાનું શાક બનાવે એનાથી.
અમા નથી મમ્મા, મૂકી દે બેટા.
એ દીદી, જોવું હોય તો લે.
નહીં, આ નાનું છે.
એમ ક્યાં? વાહ ભાઈ વાહ.
આ લાલ મરચા લેવાના.
લેવાનું
આમ તોડી લેવાનું.
જો આમાં રીંગણી, જો ટમેટા, ઓલા મરચા ટમેટા
મરચા, રીંગણી, ટમેટા
હજી હેઠે છે.
ચાહીએ દીજી શું
એની છે બે રહ્યા હજી.
જો જે તમે મરચા ખાતા હોય, ક્યાં મરચીમાં થાય તમે ખાવ ત્યારે ખબર જ ન હોય ને કેવો છોડવો હોય એનો.
અહીંયા છે આ બે,
હે જીષ્ણુ, તમે ખાતા હોવ
હમ હજી અહીંયા
અહીંયા હા.
ત્યારે ખબર જ ન હોય ને. આમાં હા
એટલે લાલ લેવાય તો ચાર જ છે.
મમ્મી મમ્મી હજી એક રહી ગયો અહીંયા છે.
જો આમાં લાલ લાલ છે, ઝીણા રહેવા દ્યો જીષ્ણુ.
એ બટા ઝીણા હોય એ પછી તડકા લાગે.
લઉં? હા,
હા જો આમાં પાકી ગયા. વિશ્વા આ લઈ લેતો, આ મારી પાસે ઊભી જાય.
જઈતી નથી લેવાના,
મચ્છર તો જો કઈડા, આવો આવું ન પહેરાવીને હોય.
હે જીજી.
જો હા
લીલાઈ લેવાના.
હા હા, લઈ લેજો ને
હા, લઈ લે બે લીલા છે.
હા
બે રહ્યા બસ. આ આ આ આ આ હાથમાં નીચે બહુ મસ્ત મોટું થઈ ગયું
લઈ લે બેટા, હાથમાં રાખ. હાલે હાલ જઈતી લઈ લે ડબ્બો, લઈ લે બેટા.
હા, અરે જીષ્ણુ પકડી રાખતો
ભાઈ જો જો મોટું છે,
ઉભો.
બસ.
ખેંચી દે. ત્રાહું કરાય બેટા, ખેંચવામાં છે ને ત્રાહું કરવાનું.
હા,
ક્યાં જઈતી? મસ્ત હાલે.
એમ તો જો.
અરે વાહ મારી દીકરી શાકભાજી લઈ આવ્યું તું આજ, સરસ મજા. હાલો હાલો. અરે વાહ મારી દીકરી શાકભાજી લઈ આવ્યું તું આજ, સરસ મજા.
મીઠું પોપિયા મેં રહેવું છે પછી તો.
હા સંભારો કરવાનો છે પપૈયાનો. ગાંઠિયા બનાવી તેથી આ પપૈયા લઈ જવાય તો કેટલા મસ્ત છે. જો
કાચા છે.
ભાઈ, પણ પપૈયા એમ આવ્યા હો.
ઓલું કા
કેટલા પપૈયા
આ કાકડીમાં હમણાં આ કાકડી છે, લઈ લ્યો. હાલો અરે જો રે જો રે,
ક્યાં?
એક અહીંયા છે, એક અહીંયા રહી.
હે જો એક આયા રે, ઉભા રહેજો ઉભા રહેજો ઉભા રહેજો. લે જીષ્ણુ ઉપાડ ઉપાડ ઉપાડ.
હમ
ભાઈ વાહ જયતીબેન, વાહ મારી દીકરી. જાઓ અંદર પણ નાખી આવો. ઉકા ભાઈ ઓલા બેઠક માટે જો આ છે ને હાલે એવું છે, આ આને છે ને સાલ ઉતારીને અને એક જુદું લઈ લેજો. અટાણે નહીં, અટાણે નહીં, અટાણે ભલે પડ્યું. જો જયશ્રી અહીંયા વાવ્યું ઓલું વસેટીના ફૂલ, જો અહીંયા બે વાવ્યા, બે વાં વાવ્યા ત્યાં, અને અહીંયા એક, અને જમવાનું છે અહીંયા મસ્તીના થાહે.
ભાઈ એક
લઈ આવી ને, વાહ રે વાહ વાહ ભાઈ વાહ. ઉનાળાની કાકડીઓ મસ્તીની. આ મીઠી તો જો હે. આજે તમારું વેકેશન ખુલી ગયું છે, જલસા કરો છો ને અહીંયા. <laughs> હવે એમાંથી થોડાક લેવાના છે. કરો તો લાઈટ. આમાંથી છે ને ચાર પાંચ ત્યાં છે ને અટાણે ગોઠવવા છે. હે, હજી છે ને થોડાક બેગ મૂકી દેજો. જો આ બેહવાના કેવા સરસ છે ને, આનો ઉપયોગ નથી કરતા. વાહ, કેવા મોલ્લા બોલે છે. આ સમય કેવો હોય, એકદમ શાંત હોય. જો ચાંદો ઉગે. વાહ વાહ, એ શામ મસ્તાની.